દાદા.
હા.
ભાઈ, તો આપણે તમારા છોકરાને ફોન કરો, ખબર પડે. આપણી ચોકડી પર તો આયા રહ્યા હવે.
હવે ને ફોન કરો પ્રમો.
ફોન કરો, ખબર પડે ને. આપણે ત્યાં ભાલ્યો કોઈ?
મારા ઓછો ઘરેથી હેડ્યા હતા પણ ફોન કરતો નથી કે કેટલા આયા કાકા.
ફોન નથી કર્યો હજી?
ના. હા, હલો બટી છે. એટલે અમે તો આ બાબુનગર ચોકડી આયા, ચોકડી કી તું છે રૂમે તો લેવા આવે કે અમે જે આવે? આ રિક્ષા છે, અમે રિક્ષા કરીને આયા હતા. અંબે માના હોટલે ઈ કેમ ના આવ્યો? અમે તો ભાલ્યું નથી. તે ભાઈ ભાલ્યું છે?
હું તો પહેલી વાર આવ્યો, પૂછો આપણે ડ્રાઈવરને પૂછો.
ડ્રાઈવર સાહેબ ભાલ્યું અંબાજીમાં?
હા હા, ભાડ્યું ભાડ્યું.
હાલો, આ રિક્ષા વાળા ભાઈ ભાલ્યું અંબે માના હોટલે આવે તો છે લેવા છે રે, આ તરત આવશે. હવે નકા અમારો ધોતી મૂકી ભાઈ કૂતરા અમને ચેડી થાય.
હવે કૂતરા ન હોય.
એ હારો હેડ. અમે આ 5 મિનિટમાં આવી ગયા તો આવશે તરત. એ હારો હેડ. લે ભાઈ, અંબે માન હોટલે. એમ ભાઈ બંધ કરી, આ અંબે માન હોટલો છે?
હા, ઉતરો જ છે.
એવું એમ? તાલે પેલા કેટલા છે છોકરો છે કે ભાભી એમના છે દેખાતો હોય તો?
એટલે જો કોઈ દેખાતો નહીં, કોઈ આવતું નથી. બાજુ આવશે,
અલ્યા તો આપણે ભોય નહીં બે ઉતરવું, હું આમાં બે રહ્યો.
કી બાજુ આવશે? બે રે.
હવે ફોન કરો, હું હજુ કેટલા આવ્યો?
ફોન કરો હડે, મેસેજ નહીં ઉતરે.
હા,
હમણાં બધા ભાડે મને કૂતરા બીજાનું તો ફાડે પર આપન તો.
હેલો, એટલે હેડ કરો, કેટલે મર્યો હતી? કોઈ અડધો કલાક થી બેઠા હતા અમે. આય તરત કહું છું, ફોન તો કર્યો વહેલો આપણે.
કેટલું ઢાઢું છે એમ તમારો છોકરો.
એટલે બે ફોન થી ઉતરો ઉતરો, આપણે ચેડી થાય આ ભાઈનો આપણે.
એવું એમ તો બેહો ઘડીક, હમણાં આવે છે.
ઓવે આપણે
આ રિક્ષા પડી એમાં લાગી છે મને. આ ઘરેથી આયા પણ કાળ ઝાડા લાગે આયા છે. મને રમણ ભમણ બોલવા મળ્યા. એટલે ઘરેથી કોઈ ઘસકાયા છે કે શું લાગે? શું કાકા?
એ ઓય ઓય કે બારોબાર જાય છે.
ઉતરો હવે,
ક્યાંય નહીં તો ભાવતો હતો મેં
હા ઉતરો.
આપણે ઉતરો ને હવે.
હા, ઉતરવાના આપણે.
આટલા ઉતરવાનું હોય.
કાકા આયો પેલો હોય, આ ભાઈ ગયા.
ચમ આટલી વાર કરી છે?
કોઈ નહીં હોય, આવતો તો મૂકી આવી એટલે આવું.
ચરના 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 બેઠા છે.
બટી ઠીક છે.
હવે
આવો રા.
હેડો રૂમે આપણે રૂમે.
છે.
આપણે ઘરે
ના.
હોવે.
ચાલો તો.
બીજી બાજુ રહો.
આ કાકા ભાડું આલ્યું કે બાકી છે?
ના, એ આલી ના જો.
હું હાલી ના, તમે ઉભા રહો.
હા.
હાલ તો હો.
કેટલો શું ભાડું?
100 રૂપિયા.
100 રૂપિયા લો.
ડોહા તો હેરાન કરી નાખ્યા. કેવા ડોહા બે બે.
મારા કાકો છે.
આખી રિક્ષામાં બોલ બોલ કરતા હતા.
ના હોય.
તો.
હલો તો ગણપતિ બેઠા એ.
હોવે ને.
દર્શન કરો કાકા.
હવે
ભલે હું કરું બાપા.
લચી બાજુ રૂમ છે.
હા, હોય જ છે, થોડી છેટી છે.
કેટલા શેટા રહો તમે તો બસ આમ.
તાપના મરી ગયા મરી.
કોઈ શેઠા નહીં, આ નજીક જ છે.
હું તો સાધનમાં કંટાળી ગયા ને તમે તું એક તો આવે ને ઝટ.
તે ચેટલે રહે છે.
કોઈ આમ તકલીફ તો નહીં પડી ને?
તકલીફ તો હવે ઘણી પડી છે, પહેલી વાર આયા હતી.
તા તકલીફ.
ના.
ગરમી કેટલી પડે છે ભાઈ?
કાકા, હોય જવાનું છે.
હા, લે ભાઈ, ઓએ આઈ હોય.
કોઈ જવાનું કોઈ જવાનું
હવે હોય.
આ ઉપર હે.
હવે ઉપર ઉપર.
મારો શીખર છે રે છે સીડી તો વગર છે ને.
અરે
હા, વાગી છે કમ્પ્લીટ એકદમ.
હોવે ના કે પાછો અમને સીડીઓના શોખ નથી.
ના ના, બરોબર છે ભાવ.
પાણી નેટ દો.
હેડો કાકા ફટાફટ.
એ ભાઈ, લે તો આગળ થાય.
હા ના તમે હેડો.
હમણાં હાથે હાથ તૂટે કે?
હા દે હેડો.
હા.
હા હા
એટલે છોકરો છે અહીં રહે છે.
કેવી સીડી છે, કેમ કેમ રે છે ભાવ તો ખરી.
તો ખરી હે.
તો ભાળી ભાળી પગમ ભાળી આપણે કોઈ ભાડું નહીં ઉપર ભાળી હેડો.
લે હોવે ને. હા. લે તો સડ્યા મારે ઓય અડી રહ્યો છે ખબર.
ના ના હલે હેડો હેડો.
પણ તો સર મારે ખબર અડી રહ્યો છે.
તમે પડે પડશો તો પછી ભાળી લેડો. તમારા છોકરા તો કોઈ વર નહીં રાખતો તમારી તો.
ભાઈ મેં હેડતો છો ભાઈ ભાઈ હો ભાઈ ભાઈ.
હેડતો છો. આ તો આપણે ઠીક રહી આપી ભાડેલું હોય ન ભાડેલો.
હેડો કે કાકા ફટાફટ, કેટલી વાર હે?
એ આવો તો લઈને આવ્યો હતો મને.
હા, લઈને આયા, તમે ધીરે ધીરે હેડતા હતા એટલે.
આ તારો કાકો અમને સીડીઓ ન પડત તો ધીરે લેવા આવ્યો તો.
ચીવ ચીવ છે રૂમમાં.
હા રે, આપણી રૂમ.
એવું છે એમ.
હવે સંપર્ક કાઢો હોય.
અરે ચપ્પલ કાઢવા પડે.
તો કાઢવો જ પડે, રૂમમાં થોડો પહેરવો પડે.
જબર મારે જબર રૂમ રાખી દે રહી તો.
એ તો બહાર કાઢે છે ને.
તો આ કાકા ઉઈ જાઓ.
ભાઈ
તમે બે હું પાણી લાવો.
રૂમ તો જબરી છે, છોકરા જબર રહી દે તો.
હા, જલસા કરે છે જલસા.
બે બે પંખા રૂમમાં ભાડો તો ખરી.
હા. આમાં લાગે ફોન કરે ત્યારે હુજ્યો જ તો લાગે.
વિરોધ તે લાગે મને એવું લાગે છે.
હોવે.
તે છોકરા કોમી જતા નતા જો.
સ્વામી તમારી હોભળી કે તમે આવવાના હતા એટલે ભાઈ રજા પાડી દે.
હા એવું છે એમ.
હોવે.
તાર કઈ ફોન કર્યો છે કે તને?
ફોન કર્યો હતો કે?
મને કીધું કે તું હાથે યાર કે આપી ફરવા જાય કે મારો છોકરો કે લઈને જાય.
હા, બરોબર કર્યો. હા, હવે આપણે જા હવે ફરવા ભાઈ.
અરે ભાઈ, તું હોય તો મારા બોલા સાલો નકર કોઈ મને થોડો આવા ઉભો આવે.
હા ના સારું કર્યું તો હું તમારા હાથે આયા રહી.
ના, હારું કર્યું તો મારે બોલા સાલો.
તો હવે ચા બીજી મેલું છે કે બેસી રહ્યા હોય?
હા, ચા બનાવો ને, તમે બે આવો, ચા બનાવો.
હા તમે બેઠા ચા બેઠા હેડો. આ છોકરો છે કે ચમ આમ છે?
હા ભાઈ.
હા
આમ છે તો ભાઈ ઘણું લાવવું.
ઓવે ખાસું છે આ તો.
તો આ તો સિટીમાં રે અહીંયા ભાવે ઓપન ના ફાવે એટલું બધું.
આપણને આપણે આવું ગમે, આપણે તો ભીખું પર ખેતર હોવું જોઈએ તો ફાવે.
ઓપન ના. હા હા.
તો પછી
ના તો એમ મેં વાત સાંભળી હતી કે નાની નાની રૂમ હોય, પણ આ તો એમ થોડો સારો છે એમ.
ના ના, તો એટલું તો રેડી, એટલું તો હોવું જોઈએ. તો પછી હવે સિટી લાવવું હોય હું.
એટલે લાયકે બની રહી કે ને માથું દુખે છે માર તો.
હા, આયો.
અત્યારે આવો થઈ ગયો.
તો ચાય છે યાર.
ઓએ આજ તો કંટાળી ગયા છે બસમાં ને ગાડી બેહી બેહી.
બસ બસ બેટા, બસ બસ બેટા, બસ બસ. હાલ તારા કાકા જા.
એક નંબર ચા બનાવી આજુ બીજું નાખીને.
હવે
હાલો વધારે.
બસ બસ બસ.
ચા વગર કોઈ નહીં.
હવે એકલું પાણી ઉકાળી મને કે આ તો બીજું નશું
એ તો હોય હવે ભાઈ, ઠેલીનું તો એવું હોય. આપણે તો બહેનો હોય ને એટલે થોડું હેઠું લાગે.
એટલે આવું હોય તો આપણે તો ભેનું દૂધ હોય
કેવી બની છે કાકા?
જબર બનાવી દે.
આ પેલા આગળ આપણે હોટલ ચા પીધો તો કેવો હતો?
તો બધા પાણી જેવો જ ચા હોય તો તમે ઠીક ના મેલે.
હા.
આપણે તો ભેનું દૂધ હોય, શું આમ ગાયનું ભેનું.
કાકા, આપણે ફરવા જાવ કે ઘડી આરામ કરવો છે?
ના ના, થોડી વાર આરામ કરો કોને.
સાધનમાં આપણે આયા છે ને, હું થાચ્યા છે હવે થોડા.
આ તો હાલ થોડી વાર આરામ કરો તો ભાઈ આપણે જો ફરવા.
હા, તો જે કોમ થોડું હોય કરી બ્રો.
હારું હેડો,
લે ભાઈ.
તા મના લો.
આરામ કરો તમે ઘડી કહો.
હમણાં આરામ કરો તો પછી જા આપણે હો.
એ હારો હેડ, હવે બંધ કરી ઉઈ આવે.
એ હો.
શું ધીરે છે માં જોયો છે કોમેજ
એટલે તો એક વર્ધી જ નથી હેઠી છે તો નથી આજ મંદુ હેડે એમને તો કાલે કાલ થોડા એમ તો સારા ફેરા મળ્યા હતા, આજ તો નહીં બરાબર.
ચેમ એમ હમણાં એમે મનતું હેડે ને. હા, એવું એમ.
હા,
ના ના, ફેરા મળે એટલે કોમ તો થઈ જતું હોય.
શું જેવો ભાઈ આવડા
આ ચેનો છોકરો આવ્યો?
તેનો હે
ધીરુભાઈ આવડા.
ચેનો હે? કેમ આવ્યો હે?
કોઈ મારા કાકોને આયા કે ગોમડાથી, એટલે તમને બોલાવા આવ્યો હતો.
હા, ભાળવા આયા કે તને કઈ તાર ગામ કોઈ ભાળવા આયા હે?
ઓને ફરવા આયા છે.
એટલે આવી મંદિરમાં ચાલ આવું ફરવા.
એવું તો આપણે બધા છે ફરવા ફરવા ચેક જતા હો.
હા, તાપના.
એટલે આ તો થોડો ગાડો પર થાય એટલે તો
હા, રોહિત જાવું હોય ફરવા.
એટલે તો લઈને જાય.
એટલે આપણે બધા છે. હા, હું લઈને જઉં.
એટલે અમે તો તૈયાર હતા, પણ તું લઈને જાય એમ.
હા, હું લઈને જઉં.
હા,
હેડો.
હા, અમે તો ભાઈ તૈયાર હતા.
પૈસા તાર વાપરવા પડશે, બરાબર?
હા, પૈસા તો હું વાપર્યો ઘણાય.
હા, તો અમે આવતો હતો નહીં નગર ભાઈ,
હા, તો આપણે તૈયાર હતા.
હું એકલો પડું હોય એટલે
અમે નવરાત્ર ના કે. હા,
ચમ તાર કાકો ને આયા જ તે?
તો પછી એકલો મને મજા ના આવે. મારા કાકા નહીં એ મારા કાકો ને અમારા બીજા કાકો નહીં.
કોણ કોણ આયા છે? હારું, તું જા, તમે આવો બે જણા.
હું ફોન કરું એટલે નેતે આવો.
હારું, સાધનનું કોક સેટિંગ કરતા હો.
હારું.
રિક્ષા મગાવી લેરી હો.
હો.
હારું, એટલે આવે.
સીડીએમ ભાળ દે ને અહીંયા જાય રડતો થકર.
ઓય,
તાર કાકો હમણાં આયા ભાળવા હમાતા લઈ જાય પર.
બીજાનું મોટું ભાલે લાવું હોય તો આપણે
ઓવે જઈએ બાબા, આયા નકઈ નવરા બેઠા.
પણ ના, આપણે કે ભાડે લાવવું એને ભાડે હેડો હતા.
હા, તો હડો હવે તો ખરી. અને ગોમડેથી ડોહા આયા એટલે હા, હડો.
રોમ રોમ તો કરે, હેડો.
મો તો ચાલશે, ઊભો નહીં કરો.
ભલે પડ્યો.
એવું એમ? લ્યો હળો. આ સીડી તમે આટલી બદલાવતા નથી.
હવે ચિયો પડે થોડું ફૂટી જાય એવી સીડીઓ નથી.
ઘોડો તો ફૂટે ફૂટે, પણ એમ કે
પારો માથે પડે છે. કરુણા આયા છે.
શું શું હે?
કોઈ નહીં, આ તો ગામડેથી આયા કે બસમાં કંટાળ્યા છે.
જીવે
ચૂપ ચાલતી છે.
હા, સુખ શાંતિ છે.
એકા જગાડો ખરી.
જીવે તો હે ને.
કાકા, ઓ કાકા, ઉઠો ઉઠો, મારા
તે તો ખરા લ્યા.
એ પરુણું શ્વાસ તો હેડે હે ને.
ભાઈ બંધ આયા છે. હેડે છે, સારું જ છે.
એ પરુણું ઠીક છો?
થોડો એક હું તો તણો
આ તો આવરા
જો જો આવરા.
અરે આવો છોકરું.
આવરા પરુણું.
આવરા.
હા, ઠીક છો?
આમ બેઠા તો જેમ ગરવાડા પર આવે ગતું.
લ્યો.
અરે સાધનમાં
બેહો.
આ સાધનમાં પેલા
હા, વાત સાચી, કંટાળ્યા છો એમ?
કંટાળા કંઈક તો હોય.
તે ચમ આયા હતા? છોકરાને ભાળવા આયા હતા?
આ કીધું ભાઈ આવો હમણાં હમણાં આવ્યો તો ઘરે.
એ તો રેડી હતો.
બેહો બેહો, ઉઠ.
ઘણા દશી છે.
બે બે બે.
આ ધીરુ
ચલો આજે હેડ્યા હતા.
હવે
ઘણા દશી છે. છોકરો રેડી હતો અહીંયાનો.
એટલે અત્યારે વહેલા પણ હવે આ તો સાધનમાં કેમ હવે શું કરે કહો.
હવે તમે હાર્યા હો તમે તો. એવું એમ?
હા, નતો આવતો પણ આ તો હવે બે કે જણા કીધું હેડો જઈ આવો.
તો નતો આ પૈસા આયા જ છો, આયા સારું કર્યું આયા.
હા, ચા બી પીધી કે નહીં?
ઘણા ઘણા દશી છે એમ.
ના ભીધી.
એવું એમ?
આ તો છોકરા એમને ફોન કર્યો હતો કે ફરવા કે જાવ હે કાકા, આવો અમદાવાદમાં. અમે
હા.
ના ના, સારું કર્યું, સારું કર્યું.
આયા હતા. હા.
શો આયા ઘણા વાલાઓ, શો આયા શો આયા.
આ બટી,
બોલો કાકા.
આ કોણ છે બે જણા?
આ અમારા ભાઈ બંધ છે.
તે ચેમ આ બે જણા આટલું દોઢાઈમાં ફાડે છે?
એ તો કોઈ નહીં, એને ટેવ છે એવી દોઢાઈ બોલવાની.
એવું છે એમ?
હોવે.
હવે નકર પછી અમે ગામડાના છે એમ.
એ તો મજાક કરે ખાલી ઘડી.
તે બાજુમાં રહે છે?
હોવે, બાજુમાં રહ્યો હોય.
એવું છે એમ? વધારે સંગ મત કરજે.
ના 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 કરો સંગ.
સારું.
આ તમે આયા ને તો અમે સાલું કામ મેલી મેલીને આયા હતા, બોલો.
શું કરો છો?
કોઈ નહીં બાબા, અમે તો એ કોમ કરે સારું. હા, અમને સારો પગાર હોય.
એવું એમ? ના ના, બરાબર બરાબર.
તમે આયા કીધું કોમ મેલી મેલીને પાસે આયા બે જણા.
અહીંયા ને મહિનાનો 70,000 પગાર છે.
હા,
આ તો આયા જ બોલાવે કે મહેમાન આયા, તો અમે જ્યાં આયા હાથે હાથે.
અને 80,000 હોય નો કે
ના ના, બરાબર. તમારા છોકરાને ચેક ગોઠવો કે આમ?
તમારો છોકરો નેનો પડે હજી, ચાલતો નહીં છે અમે.
એવું છે એમ?
ઓય,
વખતો જ નહીં છે, અમે ચાલો તો બરોબર છે. મગજ હજી બધું ચાલે.
ના ના, તો
હવે આવું છે.
અમે 2500 2500 બે જણા કોમ બગાડીને આયા હતા.
ઘરે નતો ચાલતો એટલે તો અમદાવાદમાં મજા થઈ ગઈ કમાવા હારું.
ઘરે રાખવો તો ઊંચો ઊંચડી મેલ્યો રો
અરે ઘરે હક નહીં કરવા જતો જઈ જઈ
તે મોગી રાખો બ્રો.
એ તો હવે જાય નહીં કરે તો કોઈ.
છે ફરવા આવું હે? હેડું તો હે પાલીમાં
હા, અમે છોકરો લઈને આવી ગયા હતા.
હવે છોકરો અહીંયા કે ભાળવા લાવવો હોય તો.
છે આવું હે?
પાવા છે મંદિર બીજે છે આપણે સારું હોય છે.
એટલે રહેવા જેવું કે અમે કંટાળીને આયા તો સાંજે હવે.
તો શોખ ખર્ચો થાતો હોય એટલે આયા હો તો.
તો આવે તો મારા છોકરાને આવે ને.
અરે બધું ભાડેલું હોય, મસ્ત મસ્ત છે.
હા, હેડો અમે હાથે આવા.
હાથે આવે.
ભાળવા હારું તો આયા અમે.
અહીંયા કોઈ ભાળવાનું નહીં
હવે હેડો થાય.
જે આપણે શેતર ને ઘરમાં બીજું શું હોય છે તો ફરવા જેવું છે હોય અહીંયા.
એવું એમ?
હવે તો ઘણા ટાઈમ થી બીજા ભરોણા હે કે.
હા ભાઈ,
હા,
આ બે જણા હમણાંથી આટલો મોટો મોટો ફાડે છે તો હાથે આવશે તો આપણું મગજ ને ખાઈ ગઈ.
મગજ ખાઈ જાય ને આપણા છોકરા તો છે ને રાખતા છે રે.
તો એ છે ને રહે આમ.
તો પછી પણ કેટલા દોઢાઈને બોલે છે આમ આમ.
તો 80-80 હજાર રૂપિયા શું કરશે?
તો પછી આટલો હોય પગાર કોઈનો?
હવે હેડ.
અરે જેવાય કરવા જ આપણે શું?
જા.
ચાલ બોલતા બોલવા જઈએ.
તમારે તો પેલા પૈસા બાંધે આયા 3 લાખ રૂપિયા ખાતા.
હા તો એ હવે આયા પણ ફોર વ્હીલમાં તો આવું કે પછી રિક્ષા બી કરવી છે. ફોર વ્હીલ મગાવી નાખે.
ના ના, રિક્ષા બેસી રહ્યા આપણે તો.
ના ના, રિક્ષા રાખો આપણે રિક્ષા.
મારી ગાડી લાવો જ નાખે.
ના ના, અમને ગાડી નથી આજતી અમને.
નકર મને ગાડી છે પાછી. ઓલી છી કેવરાય ફોર્ચ્યુનર.
ગાડી છે. હા,
લે બેટા, થોડો પાણી લાવી રોલ.
ગમે તે આવડતું નહીં.
પાણી?
ઓવે.
હા, લાવ પાણી.
હવે તમે
ધીરિયા તારી ગાડી જાય.
ડ્રાઈવર લઈ ગયો, હું નહીં લેતો.
લો કાકા પાણી.
લાય લાય બેટા, પાણી લાય.
હમણાં અરે કોઈ પેટ્રોલ આવે ખોટે આપણું પેટ્રોલ બાળવાનું.
ના બરોબર છે, બોના કાઢો, મુય બોના કાઢો હમણાં.
હા બરાબર, લેશે એ રીતે બરાબર ને.
લે ભાઈ, તાર પીવું હે?
ના.
પીવું થોડો સારું રે.
લો હેડવો નહીં પણ મોડું થાય.
ના ના, હેડો.
તમે તો જો આમ હાવ મરડાઈ ગયા હો.
અલ્યા, આ ગાડી બેઠો તો પેલા ભરે તો પીટ પીટ.
જગ્યા નથી મળી.
ઓવે, નથી મળી. અમારે નથી તમારે એમ ઘરની ગાડીઓ.
ઇન્જિન તો મોટો ફરી ગયો હે.
બસ આ મોટો ભરી ગયો એમ ને.
પાછા બોલે છે ત્રણ ચાર વિના. આ ચેડી બેઠા એ
એ તો હે હવે અમે એને રસ્તામાં વાત બરાબર નહીં.
ગતું ઊંધું થઈ જાય છે.
હા બરાબર. હેડો તો કાકા,
બેટી, ચેમના જાવું છે, ચેમના લીંદાઈ છે?
બોલો કાકા. આપણે ઓયથી જવાનું હે, રિક્ષા વાળાને ફોન કરીને કીધું હે.
પણ અમાય એક કામ કર, આ તાર ભાઈબંધ ને બે તો એને થોડો કહે દે બ્રો, માપ મારે.
હા. ઓવે. સારું, એ તો હું કહું હમણાં.
હો.
આર્યા એ મારા કાકોને આયા ગામડેથી. આ બે મારા ભાઈબંધુ ચમ ચમ કરી રહ્યા છે, જાણે કે એ કોઈ ખબર જ ના પડતી હોય એમ. કોઈ દાડા પંખા વગરની સાયકલ ભાળી નહીં, ગાડીની વાતો કરી બે દાડા ભેગા થઈને. એ યાર મારા કાકા અહીંયા જવા દો પછી એની વાત.
માથે ભાગડી મારી ભારે નહીં લાગતો
ના ના, આ તો આના વગર તો ન ચાલે ભાઈ.
એવું ડબલ હે.
હોવે.
હેપી
એ પૈસા લેતા રહો, આમાં થોડે પૈસા હાલ લઈ નહીં આયા બેડા પૈસા પડ્યા. એ અમુક પૈસા ઘણા પડ્યા પણ લઈ નહીં આયા.
હારો તો પૈસા તો હું આવ્યો ઘણાય, તમે ખાલી હાથે આવો.
બેંકમાં પડ્યા એ
હા ઓય
તમે આવો છો બે જણા એમ? તમે કોમ નહીં પેલી કંપનીમાં?
હવે તમે આ છો હવે રજા નહીં પાડી કે તમારે સારું તો.
એમ. તમે ક્યાં હદય બેહી રહો?
મારા હોશિયા કોઈ ઘરે રખડે છે અને મોટી મોટી કંપનીની વાતો કરે છે, તમને ડોહાને કોઈ ખબર ન પડતો એમ.
હા હેડો હવે તમે કેમ કોઈ બોલતા નહીં કાકા?
લેડો હવે આપણે જાવ નહીં.
આપણે હવે હેડો, રિક્ષા વાળાને ફોન કરી કીધું કોઈ.
હેડો તો કીધું.
ઓવે ઓટલા આવીને ઊભો હે.
એ કાકો દુકાન હવડાય.
ઓવે મારી ગાડી લો નહીં પણ મારી આજે
ના ના ભાઈ, બરાબર રિક્ષા.
ના ના, તમારી ગાડી લઈ લે, રિક્ષા બોલાવી દઈએ.
લો તો હેડો લો હેડો તો
લ્યો
હેડો.
હેડો તો હવે.
હેડો.
સવારમાં ગાય શેડી કરું.
હેડો કાકા.
ભાઈ.
હા.
બેટા.
હા, બોલો.
આ બે જણા કહે છે ને આપણે હે ને બધા એનું મગજમાં લેજે મત તું હો.
હું તો કોઈ જ રહેતો.
તો થોડો ગુસ્સા વાળો છે હવે, એટલે શું ઈ બોલવા જે બોલે બોલવા છે શોખ મોટે મોટે ફાડતા.
મારે છે કે મોટી મોટી ફેંકી છે ભળો તો ખરી.
એ તો મને ખબર પડ્યો, તારે ભાડ્યો એટલે મને ખબર પડ્યો.
હવે કાકા, મારી વાત સાંભળો, અહીંયા ઘરમાં ફૂંચી ખાવાય નથી ને કેટલી મોટી મોટી હોય બેઠા બેઠા
હા.
અરે એ તો બેટા અમે ભાડ્યા તરીકે મને ખબર પડી ગયો તો
ફેંકી છે.
એ તો અમે ભાડા ને એટલે અમને ખબર પડી જાય.
બોલવા ઉપર
અમે ચી ખબર પડી? અમને માટલા પર કાઢીએ અમે.
હેડ શું આવતા હેડ આવા છે.
સાચી વાત હેડો આપણે.
કોઈ તને શું આવે તો અમે ભાડશે.
આપણે આવું જ જોવે છે.
અમારે આવું જ જોઈએ જ નહીં યાર.
તો એ ખબર પાડો.
એને વાત હમણાં એ એને શું ખબર પડે?
હા
લડે હવે ઘરે ગયા શું?
હા, આવો ભાઈ. લે આવો આવો થોડો સમજ્યા.
એટલે કેટલે ગયા?
બરોબર, પેલો ડોહો તો નોખો આપણા યાદ થઈ ગયા કેનાલમાં.
એની
કાકા, ધીરે ધીરે ઉતરજો.
હો બડી.
એટલે ગયો હેડ દે રહ્યો.
આ સીડી બેટા ભાઈ ચડવાનું ઉતરવાનું હો.
હા, મારે વર્ષેની સીડી ચીવી હતી, નેટ નેટ ઉતર્યા હતા હોય તો.
લોક હેડો ઉતાળા.
એટલે ગોમડે થાય એટલે ધીરે હેડ છે.
શું કરવા આવ્યા હતા? ક્યાં કીધું હોય આવવાનું?
શી યાર, એ છોકરાને ભાવા આયા.
મારે ભળો તો ખરી, છોકરો મરી મરી રહી તો ભળો.
હવે એ તો હવે એના ભાઈબંધ છે, ભાઈબંધ હાથે રહેવું પડે.
હા, હંકા થેડું જ નથી ને. એ તો કોઈ ને, પણ આપી હોય આયા હોય એટલે ખબર નહીં પડતી.
અપા હાથે અપા હાથે હેડે તો એ
તો તમારા છોકરો ભળો તો ખરી, અહીંયા ભાઈ બેન ભેળો થાય પ્રોસેસ પણ તો પછી
હવે છોકરો તો બરાબર છે હવે.
કાકા, રિક્ષા આવી ગઈ છે હવે.
લડો તો.
જો ડોહન પેલા બેહાર.
બેહો કાકા, હેડો.
કાકા, રિક્ષા આવી ગઈ, અંદર બેસી જાઓ તમે.
તું બેસી જા પેલા.
એટલે કે હું હારું મોબાઈલ બેસી ગયો.
આ ફોન છે ઉઠાઈને દાતો રહે લઈને
ભાઈબંધ છે પણ છોકરો છોકરો કરો.
ના ના ને
મોરે રાખજો નહીં તમારો ગોમડો.
હા ધીરો.
કોઈ ના લે.
પેલા ભાઈબંધ એવડા તો છોકરો છોકરો કરો.
રિક્ષા તો કોણ
એ ઈ છોકરાને કે ડેકી મેજા પર હોત તો.
તો છોકરો ધ્યાન ના કે એ તો ડેકીને બેસી રહ્યો હોય તો જગ્યા ના હોય તો.
જેટલી જગ્યા છે બેસી જાઓ મોડે હાલ.
હેડો, આપણે નહીં બેહવું.
હેલો તો બે વાળો.
તમે બે હેડો.
જાઓ તમે.
તમે બેઠા.
હતી.
હેડ ભાઈ, ડ્રાઈવર નહીં છે.
લા ડ્રાઈવર ભાઈ, ક્યાં ગામના હો તમે?
રિક્ષા થોડી મોટી કરો પ્લીઝ. બેસો, બેઠા હેડો.